વડોદરા મહાનગરપાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અમીબેન રાવતે આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખી તાજેતરમાં જ પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારતો અંગે કરેલી નોટિસની કામગીરી બાબતે જ્યાં જર્જરિત ઇમારત હોય ત્યાં જાહેરનામું પ્રસિદ્ધ કરી ત્યાંના રસ્તા બંધ કરાવવા તંત્રને સૂચન કર્યું આ સાથે સફાડા જાગેલા પાલિકા તંત્રએ બિલ્ડિંગ યુટિલાઇઝેશન સર્ટિફિકેટ અને ફાયર એનઓસીવીના એકમોને બંધ કરાવી સીલ કર્યા છે તે મામલે જે લોકોએ જવાબદાર અધિકારી તરીકે કામગીરી નથી કરી તેમની સામે

અને એમાં લખી દે છે કે જાનમાલનું નુકસાન થશે કોઈ રાહદારીનું નુકસાન થશે કાં તો ત્યાં રહેનાર કોઈનું નુકસાન થશે તો જવાબદારી તેમની રહેશે કોર્પોરેશનની ફરજમાં એવું આવે છે કે એને ભયમુખ કરો તે બે કરોડના ઇજારા બી ભયમુખ બિલ્ડિંગ્સ કરવા માટે બિલ્ડિંગ ઉતારી પાડવાના ઇજારા બી હોય છે તો જ્યારે રાહદારીઓ માટે ભયજનક બિલ્ડિંગ્સ હોય તો એ ઉતારી લેવાની કોર્પોરેશનની ફરજ આવે પણ કાલના ન્યૂઝપેપરમાં કોર્પોરેશને જાહેર જાહેરાત આપેલી કે આવી ભયજનક બિલ્ડિંગની નીચેથી કોઈ બી રાહદારીએ પાસ થવું નહીં હવે બરોડામાં પાંચ હજાર બિલ્ડિંગ પાંચ હજાર પ્રોપર્ટીઝને ભયજનકની નોટિસીસ ઇશ્યૂ કરી છે એની આજુબાજુ કોઈએ જવું નહીં આ રીતની પેપરમાં જાહેરાત આપી નાગરિકને ક્યાંથી ખબર પડશે કે ક્યાં ભયજનક બિલ્ડિંગ છે ને ક્યાંથી નહીં જવું એટલે આજે અમે પત્ર લખીને ડિમાન્ડ કરી છે કે જો હકીકતમાં ત્યાં ભયજનક બિલ્ડિંગ હોય તો કાં તો એને ભયમુક્ત કરો કાં તો એ રસ્તા પર અવરજવર બંધ કરવાનું હોય તો એનું જાહેરનામું પ્રસિદ્ધ કરીને એ રસ્તો બંધ કરાવો પાંચ હજાર રોડ તો બંધ કરવાની કોર્પોરેશન પાસે કોઈ એવી સત્તા જ નથી તો બરોડામાં જ એન્ટ્રી બંધ કરી દેવી પડે ઇન દેટ કેસ કોર્પોરેશન પોતાની જવાબદારીમાંથી છટકી ના શકે જે ભયજનક બિલ્ડિંગ છે એને તાત્કાલિક ઉતારી પાડવી જોઈએ કોઈ રાહદારીઓને આજુબાજુના રહીશોને કોઈને બી નુકસાન થાય કારણ કે અન્યની પ્રોપર્ટી કોઈ બાજુમાં રહેતો વ્યક્તિ કેવી રીતના ઉતારી શકવાનો છે ત્યાં રહેનાર વ્યક્તિ જો ઉતારતા ના હોય તો કોર્પોરેશને એમની જવાબદારી નિભાવીને એને ભયમુક્ત કરવી જોઈએ તો આજુબાજુના લોકોનો જીવનો જોખમ બી ઓછો થાય ને રાહદારીઓ ત્યાંથી પસાર થતા તેમના બી લાઈફ નું રિસ્ક છે કોર્પોરેશન પોતાની ફરજ નિભાવે એવી અમારી રજૂઆત